સર્વને જય સ્વામિનારાયણ. આજે આપણે વેજ મન્ચુરીયન ઘરે કેવી રીતે બનાવી શકાય તે જોઈશું. વેજ મન્ચુરીયન બનાવવા માટે આપણે ગાજર, કેપ્સિકમ અને કોબીજને લઈ લઈશું. અહીંયા મેં 300 ગ્રામ કોબીજ લઈ લીધેલી છે. અહીંયા કોબીજના નાના નાના ટુકડા કરી લઈશું અને ચોપરની મદદથી કોબીજને ચોપ કરી લઈશું. ઘરમાં રહેલા કોઈપણ ચોપરની મદદથી આપણે ચોપ કરી શકીએ છીએ. કોબીજને આપણે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. છીણને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. છીણની ઉપર એક ચમચી મીઠું ભભરાવી લઈએ. મીઠાને આપણે કોબીજના છીણમાં મિક્સ કરી લઈએ. છીણને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી હવે આપણે ગાજરને લઈ લઈશું. અહીંયા ગાજરના ટુકડા કરી લઈશું. ગાજરને પણ ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. અહીંયા મેં 200 ગ્રામ ગાજર લીધેલું છે. કેપ્સિકમના પણ નાના નાના ટુકડા કરી લઈશું અને તેને ચોપ કરી લઈએ. અહીંયા મેં 150 ગ્રામ કેપ્સિકમ લીધેલું છે. હવે આપણે કોબીજના છીણમાંથી મીઠાના ભાગનું પાણી કાઢી લઈશું. કોબીજના છીણને આમ હાથથી દબાવી અને બધું જ પાણી કાઢી લઈએ. છીણમાંથી નીકળેલ પાણીને આપણે રવા દઈશું, એનો ઉપયોગ આપણે આગળ કરીશું. છીણને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણે વાડકીની માપથી જોઈએ તો 2 વાડકી છીણ થયું છે. ગાજરના છીણને પણ આપણે વાડકીમાં લઈ લઈશું. અહીંયા એક વાડકી છીણ થયું છે, તેને આપણે ઉમેરી દઈશું. વાડકીના માપથી હવે આપણે કેપ્સિકમને પણ લઈ લઈશું. તમે જોઈ શકો છો, પા વાડકી આપણું કેપ્સિકમનું છીણ થયું છે. તેને પણ આપણે બાઉલમાં ઉમેરી દઈએ. અહીંયા મેં ક્રશ કરેલા લીલા મરચાંની પેસ્ટ લઈ લીધી છે. 4થી 5 મરચાંને ક્રશ કરી લીધા છે, તેને પણ આપણે છીણમાં ઉમેરી દઈશું.
2 ચમચી છીણેલું આદું લઈ લીધું છે, તેને પણ ઉમેરી દઈશું. મસાલાને આપણે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકીએ છીએ. વાટેલા મરી લઈ લઈશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. કાશ્મીરી મરચું આપણે કલર માટે ઉપયોગ કરીએ છીએ. મસાલાને આપણે છીણમાં ભેળવી લઈશું. અહીંયા મેં કાશ્મીરી મરચું કલર્સ માટે ઉપયોગ કરેલું છે. તેનાથી મંચુરિયન્સનો કલર એકદમ લાલાશ પડતો થશે. છીણમાં લોટ ઉમેરી લઈશું. અહીંયા મેં અડધી વાટકી કોર્નફ્લોરનો લોટ લીધેલો છે. એનાથી અડધો આપણે ચોખાનો લોટ લઈ લઈશું. ચોખાનો લોટ ના ઉમેરવો હોય તો અડધી વાડકી આપણે મેદો લઈ શકીએ છીએ. અહીંયા મેં પા વાડકી મેદો લીધેલો છે, તેને પણ આપણે અંદર ઉમેરી દઈશું. લોટના ભાગનું મીઠું ઉમેરી લઈએ. લોટને આપણે છીણમાં ભેળવી લઈશું. ધીરે ધીરે આપણે બધું જ મિક્સ કરી લઈએ. મસાલાવાળા છીણને હાથમાં લઈ લઈશું અને હાથની મદદથી એની નાના નાના બોલ્સ બનાવી લઈશું. આ રીતથી આપણે બધા જ બોલ્સ બનાવી લઈશું. મંચુરિયન્સ માટે આપણા બોલ રેડી થઈ ગયા છે. બોલ્સને આપણે તેલમાં તરી લઈશું. તેલની આંચ સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે આપણે એક એક કરીને બધા બોલ્સની અંદર તેલમાં મૂકતા જઈશું. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રોમાં અને ફેમિલીમાં શેર કરજો. આ રીતે આપણે બોલ્સને છૂટા છૂટા મૂકતા રહીશું.
2 મિનિટ પછી આપણે બોલ્સને ફેરવી લઈશું. ધીરે ધીરે તેલમાં ફેરવતા રહીશું. આપણે જોઈ શકીએ છીએ કે બોલ્સનો કલર ધીરે ધીરે બદલાવા લાગ્યો છે. એકાદ મિનિટ પછી ફરી આપણે એને ફેરવી લઈએ. ધીરે ધીરે બોલ્સને ફેરવતા રહીશું. બોલ્સ આપણા તરાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણે બધા જ બોલ્સને બહાર કાઢી લીધા છે. તો તૈયાર થઈ ગયા છે આપણે મંચુરિયન્સ બોલ્સ. એને આપણે 5-7 મિનિટ ઠંડા થવા માટે રહેવા દઈશું. મંચુરિયનને વઘારવા માટે કઢાઈમાં તેલ લઈ લઈશું. આપણા ટેસ્ટ પ્રમાણે મસાલા વધારે ઓછા કરી શકીએ છીએ. અહીંયા મેં લીલા મરચાંના ટુકડા લઈ લીધેલા છે. એ આપણે વઘારવામાં લઈ લઈશું. કેપ્સિકમ લઈ લીધેલું છે. અહીંયા મેં નાના નાના કેપ્સિકમના ટુકડા લઈ લીધેલા છે. મરચાંને તેલમાં મિક્સ કરી લઈશું. ગાજરના ટુકડાને મિક્સ કરી લઈશું. અહીંયા મેં આદુના અને નાના અને મોટા બંને ટુકડા કરી લીધેલા છે, તેને પણ મિક્સ કરી લઈએ. ધાણાના ઉપરના ભાગમાં જે નાની નાની ડાળી હોય છે તેને મિક્સ કરી લઈશું. આનાથી મંચુરિયનના ટેસ્ટમાં વધારો થાય છે. હવે આપણે કોબીજમાં રહેલું પાણી જે રાખ્યું હતું તેને અંદર ઉમેરી દઈશું. અડધી ચમચી સોયા સોસ ઉમેરી લઈશું. અડધી ચમચી વિનેગર ઉમેરી લઈશું. એક ચમચી રેડ ચીલી સોસ ઉમેરી દઈશું.
નાની ચમચી ટામેટા સોસ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. મરીનો થોડો પાવડર ઉમેરી લઈશું. ચમચી કોર્નફ્લોરની સ્લરી ઉમેરી લઈશું. હવે આપણે મંચુરિયન બોલ્સને એક એક કરતાં અંદર મૂકતા જઈશું. બધું મિક્સ કરી લઈએ. ઉપર થોડા ધાણા ઉમેરી લઈએ અને બધું મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણું વેજ મન્ચુરીયન. એને ડીશમાં લઈ લઈશું. ઉપર થોડા આદુના ટુકડા અને ધાણાથી એને ગાર્નિશ કરી લઈએ. Thank you for watching.